દાહોદ જિલ્લાના દેવગઢ બારીયાના કાપડીમાંથી અઢાર જુગારીઓ પકડાયા છે. રોકડ તેમજ મોબાઈલો મળી કુલ કિંમત રૂપિયા પિસ્તાળીસ હજાર ઉપરાંતના મુદ્દામાલ સાથે અઢાર જુગારીઓ ઝડપાયા છે. દાહોદમાં તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ દેવગઢ બારિયાના જુગારનું હબ ગણાતા કાપડીના રાતડિયા ફળિયામાં એક રહેણાંક મકાનમાં ધમધમતા જુગારધામ પર દેવગઢ બારિયા પોલીસે સપાટો બોલાવ્યો હતો. સ્થળ પરથી રૂપિયા પચીસ હજાર ઉપરાંતની રોકડ તેમજ ચાર જેટલા મોબાઈલ ફોન, પત્તાની કેટ નંગ ચાર મળી કુલ કિંમત રૂપિયા પિસ્તાળીસ હજારના મુદ્દામાલ સાથે અઢાર જેટલા જુગારીઓને પકડી પાડ્યા હતા. મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે અને તમામને જેલના સળિયા પાછળ મોકલી આપ્યાનું સત્તાવાર જાણવા મળી રહ્યું છે. દેવગઢ બારિયાના કાપડી વિસ્તારમાં રાતડિયા ફળિયામાં રહેતા યાકુબભાઈ કાળુભાઈ રાત નામનો વ્યક્તિ પોતાના રહેણાંક મકાનમાં મોટા પાયે જુગાર રમાડતો હોવાની દેવગઢ બારિયા પોલીસને બાતમી મળી હતી. જે બાતમીના આધારે દેવગઢ બારિયા પોલીસની ટીમે બાતમીમાં દર્શાવેલ દેવગઢ બારિયાના કાપડી વિસ્તારના રાતડિયા ફળિયામાં રહેતા યાકુબભાઈ કાળુભાઈ રાતડિયાના રહેણાંક મકાનમાં ધમધમતા જુગારધામ પર ઓચિંતો છાપો મારતા દોડધામ મચી ગઈ હતી. દેવગઢ બારિયા પોલીસે આ સંદર્ભે પકડાયેલા અઢાર જેટલા જુગારીઓ વિરુદ્ધ જુગારનો ગુનો નોંધી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરી તમામને જેલના સળિયા પાછળ મોકલી આપ્યા છે. ગુજરાત જનતા ન્યૂઝ, દાહોદ.